તો કેમ છો મિત્રો, મજામાં ને? બધાને ગુડ ઇવનિંગ. કેમ કે મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને આપણે એક સ્થળની વિઝિટ કરી છે. યાની ચોટીલાથી બાર નહીં પણ પંદર કિલોમીટરની રેન્જ રાખવાની એટલું છે. તો તમારું બધાનું સ્વાગત છે મારા વ્લોગમાં. અને આપણે એક આ વ્લોગ એવો મસ્ત મજાનો ઉતાર્યો છે કે વિઝિટ કરી છે અને જે સ્થળ છે ભીમોરાની ગુફા. ટૂંકમાં તમે ક્યાંક વાંચ્યું હશે અથવા ક્યાંક તમે સાંભળ્યું છે નામ, કે ભીમોરાની ગુફા આવેલી છે અને મારા ગામથી થોડીક બાજુમાં જ છે. એટલે ઘણા દિવસથી આપણે વિચાર કરતા હતા કે આપણે આનો વ્લોગ ઉતારવી, પણ ફાઇનલી આજ ટાઈમ મળી ગયો હતો અને અહીં નીકળ્યા હતા. તમે કીધું થોડોક આનો વ્લોગ ઉતારવી અને થોડોક લોકોને આપણે દેખાડવી. એવું મસ્ત મજાનું પ્રાચીન યુક્ત એવું કહેવાય ને તો એવું રમણીય સ્થળ છે ટૂંકમાં, અને જોરદારનું લોકેશન પણ છે. અને એમ કે ક્યારેક આ બાજુ તમે આવ્યા હોય તો એની વિઝિટ જરૂર કરજો, કેમ કે જો બહુ જોરદારનું છે. આમાં એવું છે, જેની બાજુમાં હોય ને સ્થળ એને બહુ એની ટૂંકમાં બહુ વેલ્યુ કે એવું બધું ન હોય. કેમ કે અમારે માની લો ને કે અમારે ચોટીલા અમારો તાલુકો છે અને ચોટીલા ડેલી હોય તે અમે, અને અમારે ત્યાં ચાઉંડમાનું ટેમ્પલ છે તો ત્યાં અમે જતા જ ન હોય ક્યારે. મારે લગભગ ડુંગરમાં થઈ ગયું એને લગભગ સમથિંગ પાંચ છ વર્ષ જેવું થઈ ગયું છે. એટલે અને જે બહારથી લોકો આવતા હોય એને બધાને આમ ટૂંકમાં પ્રભાવિત લાગે, એમ નવાઈ લાગે. તો ચાલો, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તમને બધાએ સબસ્ક્રાઈબ ન જેને કરી હોય ચેનલ એ કરી વાળજો, અને તમને અવારનવાર આવા વિઝિટના સ્થળના તમને મારે આ ચેનલમાં વ્લોગ જોવા મળશે. તો જો આવ્યું કાંક છે સ્થળ, તમે એન્ટ્રી થઈને બતાવો એક તો વન વન બાય વન. તો આ ગુફા છે અને ગુફાથી આ તમારે ઉપર જવાનું. અહીં આવો ને તો આ રસ્તો છે ઉપર જવાનો. અને આ પથ્થર તો તમે જો, ભયંકર પથ્થર છે. અને અહીંથી ઉપર જઈને ત્યાં આગળ એક વસ્તુ જોરદારની છે ટૂંકમાં. અને હું ઘણો લોંગ ટાઈમ થઈ ગયો ત્યારે હું આવ્યો હતો અહીંયા. એટલે ભીમની રિક્ષા કહેવાય છે. ઠોર જોર ઠોર કેવો લાગે, અમે લોકો ઠોર કેવી હોય તમે શું કે તમને જ ખબર. પથ્થર તો જોર તેમ બધા ઉપર જઈ રહ્યા છીએ. ઉપર ભીમની રિક્ષા અને ભીમના પગલા હોટલ છે, એ તો મેં નહીં જોયા. અમે ગોતવીશું ક્યાં છે. તો ચાલો આપણે ઉપર આવી ગયા હતા. તો ઉપર તો ચારે બાજુ મકાન બની ગયા છે અને હું આવ્યો ત્યારે તો ઘણો સમય થઈ ગયો, યાની પાંચ છ વર્ષ પહેલા આવ્યો હતો ત્યારે ઉપર રિક્ષા હતી, પણ અત્યારે આમાં ક્યાંય દેખાતી નથી. કેમ કે આ જો બધું આવું થઈ ગયું છે. મોટા મોહે દરેક ઘણે મોટું સંશોધન કરવામાં આવ્યું છે. અને આમાં ક્યાંક રિક્ષા હતી, પણ અત્યારે મને આમાં ક્યાંય જડતી નથી. ટૂંકમાં ક્યાં હતી ખબર નથી રહેતા ફિલહાલ, કેમ કે બહુ લોંગ ટાઈમ થઈ ગયો હું આવ્યો તેનો ગોતી.
ચાલો તમને સરખી રીતે ઓલી હેઠળની જે ગુફા છે ને એની વિઝિટ તમને કરાવું. કેમ કે એ ગુફા એમ કહેવાય છે અત્યારે ફિલહાલ બંધ કરી દીધી, એનું આગળ આડું ચણતર કરી આવ્યું. સમય પહેલા ત્યાં કણે એ ખુલ્લી હતી અને કહેવામાં એવું આવે છે કે ગુફા જુનાગઢ નીકળે છે. કાશ્મીરભાઈ ક્યાં નીકળે છે?
હમ જુનાગઢ.
જુનાગઢ. જુનાગઢ એ ગુફા નીકળે છે, પણ અત્યારે તો બંધ કરી હોય, ચણતર કરી આવ્યું છે. રસ્તો તમે જો આમ એટલો આમ ઢાળમાં છે ને ઉપર જવાનો, આમ જો એકદમ ઢાળમાં છે. અહીંથી ઉપર જવા એમ ગયા પણ હમણાં રસ્તો શું કરી જડ્યું જ નહીં ત્યાં આગળ સ્થળ, કેમ કે એને મકાન કેટલા બની ગયા ને એમાં. અમિતભાઈ
મકાન કેટલા બની ગયા?
હું આવ્યો તો ઘણો સમય થઈ ગયો, તેના ઉપર મકાન નતા. અને આ જો પથરા આપણે અમિતભાઈ આવે છે, એમની આવ્યા છે, એમની ચોટીલા હતા તો એ મારા પાછળ હતા, તો એ આવ્યા છે. એમને મેં બોલાયા, મેં આવો. અમિતભાઈ આવી ગયા, જો કે ફોટો પાડો. હું ફોટો નથી પાડતો, હું વ્લોગ ઉતારું તમારો. અમિતભાઈ જોવા જાય છે ઉપર, રિક્ષા કે આ બાજુ છે. અમે ઓલ બાજુ ગયા હતા, ઓલા ગણથી ઓલ બાજુ. પણ અમિતભાઈ હમ હારી સ્માઇલ કરી નાખો ને વ્લોગમાં. હે તો ચાલો ફાઇનલી અમને ગુફા મળી ગઈ છે. કેમ કે એમ છે ઓલા કણ હતા, ત્યાં રખડતા રખડતા પાછા આ બાજુ આવી ગયા છે. અને જુઓ અમિતભાઈ ફાઇનલી ગોતી લીધી આવી. આ બાજુ પથરા આવા છે, અહીંથી લોકેશન આવું છે. અને આ બાજુ આપણું ગામ આવેલું છે. આ સામે દેખાય ને ચોટીલા સાઉન્ડમાંનો ટેમ્પલ છે. મેં તમને વાત કરી, જો ડુંગર આવી રહ્યો, સાઉન્ડમાંનો ડુંગર છે. ચોટીલામાં જે આવ્યો છે ને તે મને થોડોક શું આ સડી ગયો, કેમ કે ચાય પીવાનું મારે વધારે છે ને એટલા માટે. મળી ગઈ ગુફા?
ગુફા મારી
મળી ગઈ? હાલો ગુફા જોઈએ. હાલો ગુફા, શું ગુફા મળી ગઈ?
રિક્ષા
રિક્ષા રિક્ષા રિક્ષા મળી ગઈ. હાલો ફાઇનલી રિક્ષા મળી ગઈ. લઈને યુ જવું. જુઓ તમે ખાલી ત્યાં પહોંચવા દો ને, રિક્ષા લઈને ભાગી જવું છે. બુલેટ ટાઈમ મૂકી દેવું, સમજાણું? તો હા છે રિક્ષા. જો ભીમની રિક્ષા છે, કહેવામાં આવે ને આ રિક્ષા પોતે. કા અમિતભાઈ એમાં ના ચડાયેલા ભાઈ.
માથાડે
ઓલા ભીમ ભીમ ભગવાન છે ને, ભીમ ભગવાન, હા એમની છે.
પીની. હા
પરમિશન લીધી તમે? હા, નામ એમનું કહેવાતું છે.
એની તો રિક્ષા લઈને આવતા ફેરા ફરવા.
એટલે અહીંના લોકો બધા એમ કે છે ને ભીમની રિક્ષા છે, પણ દ્રશ્ય કાંઈક એવું જ આવે છે રિક્ષા જેવું તે તો હાલની સીએનજી રહે ને એવું. અમિતભાઈ જાંચ કરી રહ્યા છે, જોવે છે રિક્ષા કઈ રીતે બનાવવામાં આવી છે. હે
આ ઓલું ઘર ને હમણાં
એ તો રિક્ષા છે હો બાકી.
રિક્ષા એક નંબર હે ને?
આ સડાવી કેમ છે?
એટલે એ ત્યાં બનાવરાવી છે પથ્થરમાં, ચડાવી ને.
બનાવરાવી નથી.
અમિતભાઈ એમ કે ચડાવી છે કેમ કે.
એ ભીમે બનાવી છે એમ ને?
હમ
ઈનો બનાવ્યો હોય.
અમિતભાઈ જો અંદર રિક્ષા અંદર બેસી ગયા છે. ક્યાં જાઓ? રાજકોટ જાઓ?
હા, હવે આમ જવાનું થાય એટલે બોટ જ જાય ને આમ
રાજકોટ બોટાદ? ના ના, સુરેન્દ્રનગર જાય ભાઈ. હા,
સુરેન્દ્રનગર જાય એમ ને? તો હાચું.
તો ચાલો હવે આપણે જઈએ નીચે. અને અહીંયા જો આ બધાને બેહાડી દીધા છે અને અમારા ભોલુભાઈ જો એકદમ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. હા જુઓ રિક્ષા. બાબા ભાઈ ક્યાં જાય છે? આ અમારે આવવું છે રાજકોટ.
હા, રાજકોટ જાય.
રાજકોટ ભોલાભાઈ હાંકી રહ્યા છે રિક્ષા. અને આ જો બંને બેઠા છે પેસેન્જર. અને આપણે બેસી જઈએ અને જાવી આવો. હાલો અમે જાવી છીએ હવે નીચે મળવી આપણે. એ તો જવું ને ભાઈ આપણા રિક્ષા.
હા હા હા, હાલો.
હા.
હા ચાલો રે રાખશું આપણે આગળ મકાન રાખી દઈશું. હા અગાસીમાં મૂકી દેવી છે ને. તો ચાલો નીચે જઈને મળવી આપણે. અને આ રિક્ષા તમને બતાવવાની જો મેં બતાવી દીધી છે. આ રિક્ષા છે ભીમની રિક્ષા કહેવાય છે અને આ ઉપર જ આવેલી છે. તમે આવો ને એટલે ગમે એને પૂછી લો ને તો હાલે.
ક્યાંથી લેવાનું?
તો ચાલો નીચે આવી ગયા છીએ આપણે. નીચે આવો ને તો તમને જો આ રીતે પથ્થર તમે જો ખાલી પથ્થર તમને મારે બતાવો. એટલે હમણાં હું આવ્યો હતો પણ એમાં એવું હતું મારી નજર રહીને બંને બાજુ મધ છે, જે મધ આવે ને એ મધ છે ને બે બંને ડેન્જરસ છે. અને અત્યારે ઉડતું હતું બધે બાજુ, સમજાણું, એટલે બીક લાગતી કરડવાની, એટલા માટે પછી સાનો માનો સુપકેથી નીકળી ગયો ને થોડો. તો જો આ કે આ રસોડું છે, મેં તમને દેખાડ્યું. આ રસોડું કહેવાય છે. ટૂંકમાં આમાં તો નામ એવું અંદર લખ્યું છે, નકર દ્રૌપદીનું રસોડું કહેવામાં આવે છે. બધા અમે નામ એ રીતે સાંભળ્યું હતું, પણ આમાં નામ શું લખ્યું છે અંદર લખ્યું છે કુંતામાનું રસોડું. અંદર નામ એ રીતે લખ્યું કુંતામાનું રસોડું. પણ હવે આપણે જાજી ડિટેલ તો મને નથી ખબર. પણ જો મધ જો માર્યું અને બ્લેક કલર દેખાય તમને, મધ છે. આવા પગથિયા છે, તમારે ચડી જવાનું સીધું આમ. અને પાછું બંને બાજુ સેમ છે, વાં પણ છે અને અહીંયા પણ છે, બંને બાજુ સેમ છે. જો એક અહીંયા આવ્યું અને એક આ રહ્યું. મારે મધની ધ્યાન રાખવી. અને મધ પાછું સાદું નથી, ઓલી મોટી માખી વાળું આવે ને એ છે. તો જો આરેના ગુફા છે અને જો એને શણીવાળી છે, અત્યારે ફિલહાલ પેક છે. અને આ ગુફા ઠેઠ જુનાગઢ નીકળે છે એવી અહીંની દંતકથા જોડાયેલી છે, પણ અત્યારે તો બંધ છે ફિલહાલ. બધા લોકો મેં જાણ્યું તો બધા એમ કહેતા હતા કે અહીંથી જે ટૂંકમાં જે આવે ને પૂંજારી છે ત્યાંથી આવતા હતા જુનાગઢથી, અને અહીં આવીને આ આ ગુફા વયા જતા હતા અને સીધા પાછા શેઠ ત્યાં મળતા હતા જુનાગઢ. હવે તમે બધા ધ્યાન રાખજો, મધ છે અહીં, માખીયું સારી બાજુ ઉડે છે. કુંતામાનું રસોડું, હા કુંતામાનું રસોડું એ જો બાજુ માર્યું રસોડું છે કુંતામાનું. તો એની જરૂર એકવાર તમારે મુલાકાત લેવી કે સ્થળ જોરદારનું આમ મસ્ત મજાનું છે. અને આમાં જો બધાના ભીમના અને એના બધાના ફોટા દોરા, બુદ્ધ ભગવાનનું છે ફોટો.
હા, એ બંધ કરવી જોઈ. આ ગુફા બંધ કરી, આ ગુફા હતી અને આ ગુફા. તો ચાલો તમને એ પણ દેખાડી દીધી, ગુફા પણ દેખાડી દીધી. અને આ બહુ જોરદારની છે, કેમ કે આ લોક લોકવાયકા ઘણી અહીં જોડાયેલી છે અને તમે અવારનવાર વાંચ્યું હતા નહીં છે, કેમ કે આ આવતું હતું ને ભણવામાં. હે લાલુ, ભણવામાં આવતું હતું ને? શું ભણવામાં આવતું લાલુ? બે શબ્દ બોલતો આપણને. મને કાંઈ ખબર નથી એમ કે. થોડા તો ભણ્યા છો ભાઈ મને વિશે કાંઈ ભણવામાં તને આવ્યું છે કાંઈ? બધા બીયા છે વ્લોગમાં આવા. આ રસોડું કહેવાય છે. હું પથ્થર જોઈને તો કાંઈક નવાઈ લાગે છે. પથ્થર કેવો ઘટાડો ટૂપ છે, જો ઠેક વાંથી ચાલુ થાય અને તે ફરતો હોય પથ્થર. ના, તમે ભીમોરા ગુફા આવો ને તો પહેલા તમને સ્કૂલ જોવા મળે. અહીંયા માધ્યમિક લગભગ સ્કૂલ છે અને હોસ્ટેલ, આ બધી સુવિધાઓ પણ છે અહીંયા. અને આ દેખાયની સ્કૂલ છે અહીંયા. અને પેલા તો આપણો કમ્પાઉન્ડ છે એટલો તો બંને ત્રણે સાઈડ સીટો હતા મૂકવામાં આવી રહેવા માટે. આ સ્કૂલ છે, એટલે દેખાય તમને આખી સ્કૂલ છે. અને સ્કૂલ આ રસ્તો સીધે સીધો રસ્તો. આપણે બુલેટ જોવા પડી, બુલેટ ની ગાડી આપણી પડી. આવા પગથિયા છે અહીંથી, અહીંથી કાંઈક આવું સ્થળ દેખાય છે, એટલે ગુફા લાગે એકદમ.
ઓલા પગલા જોવા નહીં જવું.
પગલા ને પગલા જોવી હાલો.
અમે જઈ રહ્યા છીએ.
તો ચાલો મસ્ત મજાની હાંજ પડી ગઈ, આપણે ઘરે વ્યા છીએ. ઘરે એટલે મારા કાકાના ઘરે વ્યા છીએ. તો આ બીમારે જેમના ઘરે આવી ગયા, આપણે જે સ્થળમાં ગયા હતા ને સ્થળ આ બાજુ આવ્યું છે અને અમારા કાકાનું મકાન છે, તમે રોડથી જોઈ શકો છો. ગમે ત્યારે આપણા ઘરે હું ગામડે આવું એટલે ગામ આપણું Mota Harniya છે, ચોટીલા તાલુકામાં આવેલું છે અને મારું નામ છે ચાવડા અરુણ. તમને પરિચય લાસ્ટમાં દીધો, પરિચય પહેલા તમને દેવાનો હતો, પણ આમાં એવું છે લગભગ તો બધા ઓળખતા જ હોય, નવા કોઈ આવ્યો હોય ન ખબર હોય આપણું નામ બાપ, તો આપણું નામ છે અરુણ ચાવડા અને આ છે આપણું ગામ જો. અને આપણું ગામ છે આમ દેખાય, આમ દેખાય સ્કૂલ છે, ત્યાંથી આપણું ઘર એ બાજુ ગામમાં છે. કાકા એ બાજુ બહાર મકાન બનાવ્યા નવા. તો અગાસી માથે બેઠો હતો. તો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી વાવજો. અને મળવી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને તમારે આવા નવા વ્લોગ જોવા હોય તો સબસ્ક્રાઈબ કરી વાવજો, એટલે હવે પછીના કોઈ વ્લોગ અમે ઉતારવીને તો તમને દેખાય. તો હવે બીજો એક મસ્ત મજાનો વ્લોગ મેં ઉતાર્યો છે, એ મૂકવાનો છું, જોરદારનો છે, એ પણ જોજો, પણ મૂકું ત્યારે, અત્યારે નહીં. તો હાલો મળી મસ્ત મજાના વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. પછી મળી બીજા નવા વ્લોગમાં. ઓ બાય.